તેલ મૂકી દીધું છે અને વઘાણી નાખી દેવી, નાખી દેવી મીઠા લીમડાના પાન. આપણે આ લસણ ને મરચાં નાખી દઈશું, ડુંગળી નાખી દેવી, બાફેલા માંડવી દાણા નાખી દઈશું, કેમ કે બાફી જ નાખ્યા પણ તોય તેલમાં નાખી દેવી એટલે.
હા, મસ્ત ટેસ્ટી બન્યા પકોડા.
જય માતાજી, જય લેરાનાથ. લેરાના દાદા હું સારું કરે ને બધાને હાજર રાખી શુભેચ્છા આપું છું. આપણે જો નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે અને આજે જો તડકો મસ્ત નીકળ્યો છે, આમ વરસાદ આવ્યું વાતાવરણ નથી. તો આપણે અત્યારમાં જો બધું કામ કરીને નવરા થઈ ગયા છે અને કૃષ્ણાને હુરાઈ દીધી છે. તો આપણે પેલા ઢોરને નીણ ને એવું નાખી દેવી, પછી કૃષ્ણા ઉઠી જશે. તો જો કૃષ્ણાને ઉઠવાનું કીધું ને તો ભૌતિક અને શેતાને કૃષ્ણાને ઉઠાડી દીધી. એ બે જો તૈયાર થઈ ગયા ભણવા જવા. તો ભણવા જાય એટલે કૃષ્ણને ઉઠાડીને જ જાય. જો જો કૃષ્ણા ઉઠી ગઈ છે, કેમ કે આજ લાઈટ નથી એટલે આપણે જો બહાર વડલા નીચે હુરાવી છે. કા કૃષ્ણા ભાઈએ ઉઠાડી દીધી ને, હવે જો ઉઠાડીને બે વ્યા જશે ભણવા. કા કૃષ્ણા, તમે બે તૈયાર થઈ ગયા? કેટલા વાગ્યા? દસ વાગ્યા ભણવા જવાનું. હાલો તે જવા દો. કાકાને મૂકવા આવવાનું, રોજ તો હાલીને વ્યાજ આવશો ને. રવિ કાકા વયા ગયા. તો જો રોજ તો રવિ કાકાને ના જતા હોય ને આજ તો વયા ગયા છે, કેમ કે શેતન ગયો તો બાબરા, એટલે જો આજ તો મૂકવા જવું પડશે, કેમ કે એકલા કાંઈ જાય નહીં. તો ઈ ગયા ખેતર, હમણાં આવે પછી મૂકી આવે.
જય માતાજી, જય લહેરાનાથ. તો કેમ છો બધા મજામાં? આજ તો જો રજા હતી કારખાને એટલે આપણે ઘરે જ હતા અને સવારમાં આવી ગયા પડામાં. પડામાંથી આવીને અત્યારે જમવાનું થઈ ગયું છે તૈયાર, તો જમવા બેસી આવી. અને જમવામાં શું બનાવ્યું છે?
જો આજ તો આપણે મગની દાળ કરી છે બાફીને, જો મસ્ત લીલા મરચાં ને એવું નાખીએ, કેમ કે ચોમાસાનું અત્યારે લીલોતરી શાક ઓછું ખવાય, કઠોળ જ ખવાય. ને આમાં જો આપણે ઠંડી છાશ છે ને હારે મરચાં તળ્યા છે, કેમ કે હવે ઘરની વાડીના મરચાં છે. ને આમાં આપણે કેરીના અથાણું લઈ લીધું છે ને આ ઘઉંના રોટલા. તો હાલો બધા બપોરા કરવા, બપોરા કરી લેવી. આપણે આજ તો પકોડાનો પ્રોગ્રામ છે, એટલે કે પકોડા બનાવવાના છે. બધી સામગ્રી લઈ આવી દીધી છે, ટમેટા, મરચાં, લીંબુ, ડુંગળી એ બધું લઈ આવ્યા છે. તો આપણે બટેટા બાફા મૂકી દેવી. તો જો છ વાગી ગયા છે ને આપણે બધું રાંધવાનું શરૂ કરી દીધું છે. બટેટા બફાઈ ગયા છે ને ચટણી બનાવી લીધી છે. તો જો આ બાજુ આપણે બટેટા બાફીને રાખી દીધા છે ને આમાં આપણે થોડુંક ડુંગળીનું શાક કર્યું છે, મસ્ત રસાવાળું છે.
આમાં ચટણી છે, ચટણી બનાવી લીધી છે. હવે આપણે થોડાક રોટલા ઘડી આવી, કેમ કે રોટલા થોડાક બનાવવા પડશે. તો આપણે પેલા રોટલા ઘડી આવી, પછી તે બટેટા ને એવું બધું બફાય તો ગયું જ છે, એટલે સુંદો વઘારીને પછી પકોડાની બધી સામગ્રી તૈયાર કરવી. ને આ બાજુ જો ચેતન ને એને લેસન હાલે છે, કેમ કે ઈ આ ભણીને ઈ આવ્યા છે એટલે કૃષ્ણની કઈ એબીસીડી લખવાની છે કૃષ્ણાને. હે કૃષ્ણા, કૃષ્ણા એને જો રમવામાં ધ્યાન છે, કેમ કે આજ તો બે ભાઈઓ આવી ગયા એટલે હવે કઈ આપણે કૃષ્ણની ઉપાધિ હોય નહીં. જો સાયકલ છે એટલે કૃષ્ણને રમવાની મજા આવે કા કૃષ્ણ? તો જો આપણે બધું લઈને બેસી ગયા છે એવી થોડાક દાણા આપણે માંડવીના બાફી નાખ્યા હતા અને આમાં જો લસણ ને મરચાં ને એવું આપણે કટરમાં કાઢી નાખ્યું છે. ડુંગળી આપણે હાથે સુધારશું, કેમ કે થોડીક મોટી મોટી સુધારવી એટલે સ્વાદ આવે. આપણે ડુંગળી પેલા સુધારી નાખવી, પછી ટમેટા સુધારી નાખવી. એ તે આપણે હાથે સુધારશું, કટરમાં નહીં કાઢવી. તેલ મૂકી દીધું છે અને વઘાણી નાખી દેવી. હવે નાખી દેવી મીઠા લીમડાનું પાન, પછી આપણે આ લસણ ને મરચાં નાખી દઈશું. એમાં પછી ડુંગળી નાખી દેવી. આપણે ડુંગળી તો ઝાઝી તે સુધારી હતી, કેમ કે ચડિયાતી ડુંગળી હોય એટલે મજા આવે. તો આપણે મિક્સ કરી નાખવી. હવે ગેસ કરી નાખવી ધીમો, થોડીક વાર આપણે સડવા દઈશું. ડીશ ઢાંકી દેવી. થોડીક વાર આપણે સડવા દેવી તેલમાં. તો આપણે ડુંગળી ચડી ગઈ છે. આપણે આમ બાફેલા માંડવી દાણા નાખી દઈશું, કેમ કે બાફી જ નાખ્યા પણ તોય તેલમાં નાખી દઈએ એટલે સડી જાય. હવે ટમેટા નાખી દઈશું, ટમેટા સડી જાય. તો બરાબર મિક્સ કરીને આપણે એને તે ઘડીક ડીશ ઢાંકી દઈએ એટલે એ ટમેટા સડી જાય. આપણે બધું બાફવા મીઠું નાખ્યું હતું એટલે આમાં ઓછું મીઠું નાખશું. થોડું મીઠું નાખી દીધું સ્વાદ પ્રમાણે. હલાવીને ડીશ ઢાંકી દેવી, થોડીક વાર સડવા દેવી. પછી આપણે બધું સડી જાય એકદમ બરાબર, પછી આ સુંદો નાખી દેવી એટલે તૈયાર થઈ જાય. ને આમાં આપણે લીંબુનો રસ નાખી કાઢીને નાખ્યો છે, એ તો આપણે ઉતારીને પછી નખાય. આપણે એને સાઈડમાં રાખશું ઘડીક, તો ઘડીક સડવા દેવી અને હલાવતું રહેવું પડે, કેમ કે નકર નીચે ચોંટી જાય.
હળદર એ થોડીક નાખી દેવી એટલે સારો કલર આવી જાય. આપણે આમને હલાવતા રહીએ એટલે ટમેટા અને મરચાં ને કઈ ચોટે નહીં. ફૂલ ગેસ રાખ્યો, ધીમો નથી કર્યો એટલે ચોટી જવાની બીક રહે, એટલે ક્યારેક ક્યારેક હલાવવું પડે. ઢાંકી દેવી. વરસાદ જો આવવાની તૈયારી આમ શરૂ થઈ ગયો, ઝરફરાટ આવી ગયું છે અને અંધારું થવા માંડ્યું છે. તો આપણે આજે એટલે ઉતાવળ રાખીશ રાંધવાની. સુંદો વઘારી નાખવી, પછી આપણે તેલ મૂકીને તળવાના જ રે, કેમ કે ચટણી ને એવું બધું પેલા આપણે કરી જ નાખ્યું છે, રોટલા ને એવું. એટલે ખાલી આ સુંદો વઘારીને પછી આપણે બ્રેડ ભરી. તો આપણે સુંદો વઘારી નાખ્યો, બ્રેડ તો બધા ભરાઈ ગયા. તો બે ત્રણ ભર્યા છે, ભરી નાખવી પછી તળવી, કેમ કે ગરમા ગરમા આપણે બાકી જ રાખ્યું હતું. એટલે હવે જો અંધારું થઈ ગયું છે, બધા આવી ગયા છે. આવી રીતના કટિંગ કરી નાખ્યા આપણે અને આમાં મૂકી દેવી, પછી તેલ મૂકીને તળી નાખવી. બધા ભરાઈ ગયા છે ને હવે આપણે તેલ મૂકીને તળી નાખવી. આપણે પકોડા તળવા માંડ્યા છે, કે બધું તૈયાર જ હતું, ખાલી તળવાના જ આપણે બાકી રાખ્યા હતા. તો દેશી ચૂલા ઉપર જ આપણે તળવી છે. તો આપણે પકોડા
આપણે ચૂલે બેસી ગયા છે પકોડા તળવા માટે, અને આ બાજુ જો પકોડા મૂકે છે.
હા, તો એને વારો આવી ગયો તળવા.
તો હાલો પકોડા મંડી તળવા જા, અને પકોડા એક પછી એક મંડી જ મૂકવા, અને આપણે મંડ્યા છે તળવા.
તો મારે એક હાથમાં મૂકવાના એટલે તો તળવાનું હરખું ન આવે, એ તળવા બે ગયા, કૃષ્ણ ખાવા બે ગયો.
હાલો આપણે પકોડા ખાવાનું ચાલુ કરી દીધું છે.
જો ચૂલા બેઠા બેઠા શરૂ કરી દીધું, કેમ કે ભૂખ લાગી છે એટલે.
હા, મસ્ત ટેસ્ટી બન્યા છે પકોડા. ચટણી વગર જ ખાવાનું ચાલુ કરી દીધું.
ટેસ્ટ જ બને ને, ત્યારની મહેનત કરતી હતી, પછી ટેસ્ટ ન બને તો એકલા એકલા ખાઈ ખાવાનું કહેતા નથી.
ખાવા તારે
તો ખાવાના છે, મને ન ભૂખ લાગી હોય હવે તો.
તું પેલા તળે જ નહીં ખાય છો.
ઝારો મૂકીને ખાવા માંડ્યા.